વાગી ગયા છે કેટલા? છ વાગી ગયા છે કા? છ વાગી ગયા છે અને અમે આવી ગયા છે એ છોકરાને લઈને અકવાડા
ઘણા વિડીયો અકવાડા લાઈકના છે, પણ આ બધા શું કે રવિવાર છે એટલે આ છોકરાને.
કંઈક અલગ જ બનશે એટલે આખો સિંહ છે.
અને
બસ બીજાને સેવામાં જ રે.
વિજયભાઈને તો ઓળખ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી એક વખત તમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો છે ને જો રવિવાર થઈ ગયો છે અને વાગી ગયા છે કેટલા? છ વાગી ગયા છે કા? છ વાગી ગયા છે અને અમે આવી ગયા છે એ છોકરાને લઈને અકવાડા લાઈકમાં. તો અકવાડા લાઈકમાં ઘડીક શું કહેવાય, રવિવાર હતો એટલે રજા હતી એટલે અકવાડા લાઈકમાં આવી ગયા છે છોકરાને એને બધાને લઈને રમાડવા. જો અહીંયા વિજયને બધા ઊભા છે, શું કહેશો તમે?
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ અકવાડા લાઈકમાં. તો ઘણા વિડીયો અકવાડા લાઈકના છે, પણ આ બધા શું કે રવિવાર છે એટલે આ છોકરાને લઈને વહી આવે છે. એ બાને છોકરા રમે અને અમારે વિડીયો બની જાય. અને બસ અમારે વિપુલભાઈ ને અમારા ભાભી ને નવ્યાની બધા આવેલા છે ને સરસ મજાનો અત્યારે તો બગીચો છે. અને જો વરસાદ થઈ ગયો એટલે બધું લીલું લીલું થઈ ગયું છે એવું છે. તો બતાડી દો એક નજારો એક.
જો આવી રીતના છે બધે, જો અકવાડા લાઈક છે, અહીંયા સરસ મજાના ફૂલ ને એવું બધું છે. અને આ વિડીયો અકવાડા લાઈકનો અમારે ત્રીજો હશે કા? બે પહેલા વિડીયો આવી ગયા છે અને હા શું કહેવાય, એ પહેલાં અમારે બે વિડીયો આવી ગયા છે ને આ વિડીયો અમારે અકવાડા લાઈકનો ત્રીજો છે ને આ વિડીયો કંઈક અલગ જ બનશે એટલે આખો વિડીયો અમારો જોજો.
હા, મસ્ત મજાનો સિંહ.
અકવાડા લાઈકમાં જે નથી બતાવ્યું એ અમે આ વિડીયોમાં બતાવશું, એટલે તમે બધા આગળ બ્લોકમાં બન્યા રહેજો. અને જો અહીંયા વિપુલભાઈને એને શું કહેવાય ફોટા પાડવાનું શરૂ કરી દીધું છે અને સરસ મજાનો જો અહીંયા સિંહ છે અને એમાં નવ્યા બેન છે ને જો અહીંયા ઊભા છે.
જો અહીંયા સરસ મજાનો સિંહ છે.
નવ્યા, તાર ફોટો નથી પડાવવો?
તો અમારે નવ્યા બેન છે ને અહીંયા સિંહ પાસે આ ઊભી રે, બસ ઊભી રે.
જો અહીંયા સરસ મજાનો સિંહ છે.
બસ હલાય મારા હાથમાં. આ આ સારું ન લાગે. હાલો, ફોટો પાડે.
હા,
આટલે વિડીયો સ્ટોપ કર્યો કે વિડીયો સ્ટોપ કરી.
જો અહીંયા વિપુલભાઈ પણ વિડીયો શરૂ કરો છો કે ફોન ફોટા પાડો છો?
ટ્રાય મારી છે, જો ચાલુ થઈ જાય તો
આ સેજલબેનને બનાવવા આવો.
મારી છે.
કેમ
આપને એને ગળે બોલતા ન આવડે હજી.
શીખી જવાનું હોય, તમને તો બહુ આવડે.
નથી આવડતું.
જો વિપુલભાઈએ તે વિડીયોનો ટાઇટલ મારી દીધું છે. અને જો અમારા પિંચુભાઈ, શું કહેશો પિંચુભાઈ તમે? હે
ફેમિલી સાથે આવ્યા છીએ અમે અને વિજયભાઈ
હાલો મિત્રો, તો આગળ ને હવે અંદર જાવી હું હું છે તમને બધાને બતાવશું, તો તમે બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
અને જો અમે આવ્યા ને ત્યારે સિંહ નહોતો, આજકાલ આવ્યા ને ત્યારે સિંહ આવી ગયો છે એવું છે. તો ઓલા વિડીયોમાં આવું કાંઈ નહીં હોય એટલે આ ઉભા રહો, માઇક ચાલુ કરી દો. તો નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ અકવાડા લાઈકમાં અને આ બગલો છે.
હા, બગલો છે પણ બગલાની સાસ જ ખાલી આવશે મોબાઈલમાં, બધું નહીં આવે. જો કવડી મોટી સાસ છે ને એની જો પેટ તો ક્યાં સુધી છે ઠેઠ, જો એવું છે.
અને નમસ્કાર મિત્રો, આ બાજુ હજી અકવાડા લાઈકમાં નવું નવું રિનોવેશન થાય છે, જો સરસ મજાનું.
અહીંયા પૃથ્વીનો ગોળો બને છે.
કા પૃથ્વીનો ગોળો બને છે ને?
હવે એવું કંઈક બને છે, ખબર નથી શું છે એ હવે આને કે જો ને.
હા, એવું બને છે. અને જો અહીંયા ગુલાબ છે, પણ ગુલાબ બરોબર આવેલા નથી.
અને આ મસ્ત મજાનું તળાવ છે જો કે બાજુ.
અને જો અહીંયા તળાવ ને એવું બધું છે, એવું બધું છે.
અને આમાં નવિયા બેન અહીંયા આટા મારે છે.
તો હવે આગળ, હા, જો અમારી નવી આટા મારે છે. હાલો મિત્રો, આ છે ને તો સરસ મજાનો તળાવ છે, પણ આમાં પાણી સુકાઈ ગયું છે. એવું છે છે પાણી એવું છે, તો ઉપર ખડ આવી ગયું છે.
પાણી છે તે. હા,
ન્યા હુકાઈ ગયું છે, એટલું બધું નથી પાણી, હુકાઈ ગયું છે.
હા, નકર તો લીલું લીલું હોય કે ન હોય ને, શું કે આઘું છે થોડુંક પાણી. અને જો અમારા નવિયા બેન ઉપર ચડી ગયા છે. એ નવિયા, આપણે ક્યાં આવ્યા છે બટુ?
બ્લોગિંગ થાય છે
ક્યાં આવ્યા અહીંયા? અકવાડા લાઈકમાં. શું કહેવાનું? હા, અકવાડા લાઈકમાં.
અકવાડા લાઈકમાં.
શું કહેશો તમે?
બસ મોજે મોજ ને જો આમને આટા મારી છે એવું છે. તો આગળ જઈશું, શું છે શું નહીં જોઈશું, પછી આગળ મળીએ.
હાલો મિત્રો, હવે છે ને આગળ જઈશું. આજ તો જો આમ જ બ્લોગ બનાવવાના છે, બધાને મારે મોઢું જોઈને જ બ્લોગ પૂરો કરવાનો છે. હાલો મિત્રો, હવે છે ને જો આપણે અંદર જઈશું. જો અકવાડા લાઈક છે ને આવી રીતના જો અહીંયા મેપ અને શું કહેવાય એ તમે બધા કમેન્ટમાં કહેજો. અને જો હવે અંદર જઈશું આપણે, આ બધા તો અંદર વયા ગયા છે અને આપણે એક વાહે રહી ગયા છે. અને હવે અંદર જઈશું અને અંદર જો આવી રીતના બધા છોકરાની બધા રમે છે અને આવી રીતના કાંક છે. હાલો મિત્રો, તો આપણે છે ને જો આ મુલકો આટા મારીને આવ્યા છે, જો બધા અહીંયા બેઠા છે. હવે છોકરાને નાસ્તો ને એવું બધું કરાવશું, છોકરા નાસ્તો કરશે, મોટા કરશે.
એનો ફોન આવ્યો, અમે ઓલા ગીત ગાતા હતા ને ઘરના,
શું કહેશો તમે?
બસ જો અહીંયા આપણે આવી ગયા છે. શું કહેવાય મને ભૂલાઈ ગયું, આપણે
એ કે હું અહીંયા ઊભી સર્કલ કે હવે તો આવો, એ કે
અકવાડા લાઈકમાં, બગીચામાં.
અકવાડા લાઈકમાં ને જો કે બેઠા છે મસ્ત મજાના મેદાનમાં એવું છે.
સર્કલ ઊભી હવે તો આવો, એ કે તો એ કે તું ના નાસ્તો કરીએ લારી, કે નાસ્તો નથી કરવો.
અને જો કે કેટલું બધું માણસો બેઠું છે, આજ રવિવાર છે એટલે બધા આવેલા હોય એવું છે.
ઓલા ગાયા ગામાં ગીત ગાતા હતા ને ઓલા મુકેશ સરવૈયા બીજા પાંદડી, એ કે હાલો પૂરું કરો હાલો, એ કે મેડમ નો ફોન આવ્યો.
અને જો કેવું મસ્ત લીલું લીલું બધું થઈ ગયું છે, તો ફોટા શૂટ ને રીલ ને એવું બધું બનાવશે એવું છે આમાં.
એ કે
અને અમે છે ને હાવ બધાથી એક વાયા જ બેઠા છે, કારણ કે અમે હાવ અમને છે ને લાડ બધા માણસો હોય ને બેવું ગમે નહીં. અમારા છોકરાને તો જો આ લાડ બધા માણસો હોય ને પાછા રે નહીં એવા છે અમારા છોકરા આ બધા. એટલે છે ને જો અહીંયા છે હિંચકા ને એવું ખાવાનું છે, એવું બધું છે. અને અમે બધા અહીંયા બેઠા છે.
કોણ ખાવે? હા લાવો બબલા બબલા ભૂખ લાગી.
એટલે શું કહેશો વિપુલભાઈ તમે?
બસ જય માતાજી બધાને. અને
બસ બીજાની સેવામાં જ રહે, ઘરની સેવા કાંઈ પડી
વિજયભાઈને તો ઓળખતા જ હશો, એમની ચેનલ છે વિજય અસ્મિતા બ્લોગ, એટલે કે આ ચેનલ છે, અસ્મિતાબેનની નવી ચેનલ નથી.
આડું આડું ઉપાડે.
તો અમારી ચેનલમાં વિઝિટ કરજો, દોસ્તી જીજે ફોર. તો
હા, દોસ્તી બીજા ફોર ના માલિક હો, આવડા આઈ તે હો.
આ છે ને જો દોસ્તી જીજે ફોનના માલિક છે, આ એના ધર્મ પત્ની
તો ઘરે તો ભલે ને માલિક ન હોય, તો ફોનમાં જ માલિક છે.
એવું છે, ઘરના માલિક આ.
હા.
કટ કરો હાલો.
હાલો મિત્રો, હવે છે ને જો અમે બધા છોકરાને રમાડી લીધા છે અને જો બધા ઘણું બધું બેઠા છે અને અહીંયા અંધારું થઈ ગયું છે, તો હવે જઈશું અમે ઘરે. તો તમે બધા ના ના વિડીયો અહીંયા જ પૂરો કરી દઈશું કે આપણે. હાલો મિત્રો, તો અમારો વિડીયો હવે છે ને અહીંયા પૂરો કરશું અને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેશો. અને હવે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.